આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા વૃક્ષારોપણ સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ન્યાયાધીશ, વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા ત્યારે તે લોકોએ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી.
નવા વૃક્ષો વાવે, જેથી કરીને આપણું જે ટેમ્પરેચર છે, ગ્લોબલ વોર્મિંગ થાય છે અને પર્યાવરણને જે કંઈ નુકસાન થતા હોય એ બધા અટકાવે, થોડા રિવર્સ થઈ શકે અને એ માટે બધાએ સહિયારો પ્રયાસ કરવો. દરેકે દરેક કુટુંબમાં એક એક, બબ્બે વૃક્ષો એમની જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે વાવે તો પૃથ્વીને ઘણું જે આ ગ્લોબલ વોર્મિંગ છે એ ઘણું ફરક પડશે અને માણસોને રહેવાલાયક રહેશે અને આપણે બધાને એનો ફાયદો થશે.
આજના દિવસે શું મેસેજ આપશો લોકોને પર્યાવરણ?
હું ઈચ્છીશ કે દરેકે દરેક માણસનું ટાર્ગેટ મિનિમમ એક વૃક્ષનું હોય, જેથી કરી અને આપણે જેટલી વસ્તી છે એટલા પ્રમાણમાં વૃક્ષો થાય અને ગરમી અને ગ્લોબલ વોર્મિંગના પ્રકોપથી.